આજે અમારે જમાડવાની છે Govani, કારણ કે ચૈત્ર મહિનો છે એટલે આપણે Govani આઠ દસ છોકરીઓને Jamadi દઈએ એમ. તો આજે અમારે Govani જમાડવાની છે ને, અમારે રસોઈ બનાવી છે. તો હું લોટ બાંધવા બેસી ગયા. લોટ તો નહીં બાંધે પણ અમે સાળી દઈએ એમ. તો જોઈ મસ્ત લોટ સાળે છે અત્યંત તમે આપણે મદદ કરાવવા લાગે થોડી ઘણી. કાં દીધું?
હા. સુખી ભવ અન્નદાતા સુખી ભવ અન્નદાતા સુખી ભવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. આજ તો આપણે હવાર હવારમાં નાહી ધોઈને બધાય ફ્રેશ થઈ ગયા. અત્યંતાબેનને એ નાહી લીધા મસ્ત, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કામ એ બધું થઈ ગયું. પોતા મારવાનું એક જ બાકી છે, પોતા પોતા મારી નાસ્તો રસોઈ બનાવવાની છે થોડીક ઝાઝી, કારણ કે અત્યંતાબેન જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં જ જઈશું. શુભેચ્છા રાખું છું, મજામાં જ જઈશું.
મજામાં જ હશે, તૈયાર થઈ ગયા એમ ને નાહી ધોઈને?
હા.
છે. જો કચરો વાળવા મળ્યા, એક પોતા મારવાનું બાકી છે ને, કચરા ને બસરા ને વળાઈ ગયા. તો ગરમી થાય ને બહુ.
બહુ ગરમી થાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો કચરા વાળા દીદી અમારે તૈયાર થઈ ગઈ. આજ તો ગરમી એટલી થાય છે ને આજ રસોઈ વધુ બનાવવાની છે.
હા, કારણ કે આજે અમારે જમાડવાની છે Govani, કારણ કે ચૈત્ર મહિનો છે એટલે આપણે Govani આઠ દસ છોકરીઓને Jamadi દઈએ એમ. તો આજે અમારે Govani જમાડવાની છે ને, અમારે રસોઈ બનાવી છે. તો હું હાલો શેણાને એવું બાફી નાખી, શેણાનું શાક બનાવું. રસોડામાં જઈ કેટલીક તૈયારી કરવાની છે, હજી તો કાંઈ કરી નથી. તો આપણે શેણા પલાળ્યા થાય એ પલળી ગયા છે, તો હમણાં શેણા બાફા મૂકી દઈ. સોલે શેણાનું શાક બનાવવું છે. મસ્ત શેણા આપણા પલળી ગયા છે. તો જો આગળ શેણાને આપણે બાફા મૂકી દઈએ, ખીરનું આંધણ મૂકી દઈએ, પછી પૂરી બનાવવાની છે. જે જે બનાવશું આગળ તમને બતાવશું. અત્યારે તો હું હાલો સ્ટાર્ટ કરી દઈએ આપણે રસોઈ બનાવવાનું. અને ફેનિલભાઈ ગયા છે નાવા અને પપ્પા વહી ગયા છે કામે. સારું, તો હાલો આપણે રસોઈ બનાવવાનું શરૂ કરી દઉં. તો રસોઈનું કામ તો થોડું ઘણું પૂરું થઈ ગયું, થોડું ઘણું બાકી છે. શેણા બફાઈ ગયા મસ્ત. તો કાંદા ટમેટાની ગ્રેવી કરી નાખી. અહીંયા આપણે ખીરનું આંધણ મૂકી દીધું, અહીં તેલ મૂકી દીધું છે. આપણે આ સોલે શેણા તો બફાઈ ગયા ને શેણાનું શાક બનાવવું છે અને પછી પૂરીનો લોટ બાંધી દઈએ. તો જો અત્યંતાબેન પૂરીનો લોટ બાંધવા બેસી ગયા. લોટ તો નહીં બાંધે પણ અમે સાળી દઈએ એમ. તો જોઈ મસ્ત લોટ સાળે છે અત્યંતાબેન, આપણે મદદ કરાવવા લાગે થોડી ઘણી. કાં દીધું?
હા.
જો આપણે Govani જમાડવાની છે ને બેટા, તો જો લોટ સાળવા માંડી.
હા.
લોટ સાળ નાખે પછી આપણે પૂરીનો લોટ બાંધી દઈએ અને બા જે કપડાને એવું ધોવે છે તેને આપણે ખમણને લેવા મોકલશું આગળ. હજી દૂધ એ નથી લઈ આવવાનું, ખમણ ને દૂધ ને એવું બધું બાકી છે, તો એ દૂધ ને ખમણને લેવા જાહે હમણાં. પૂછી લઈએ આગળ આપણે કે તમે લઈ આવજો એમ સાહે પછી. સારું, તો હાલો રસોઈ આપણે આગળ આગળ બનાવતા જઈએ એમ બતાવતી જાય તમને.
અને પછી વાગ્યા કેટલા તો સાડા દસ વાગી જશે. અગિયાર સાડા અગિયાર થાય ને આપણે ગોવણીને બોલાવી લેવાની છે. એટલે હવે હું રસોઈ ફટાફટ બનાવું, ગરમી બહુ થાય છે. આ મા દીકરી રાયડું નાખે કે કોઈ કે બિસ્કીટ ને બિસ્કીટ કાં ચોકલેટ નાના બાળકોને વેચવાનું છે, એટલે જમવા આવે ને એને
ઓલી નથી પાંચ પાંચ વાળી કેડબરી નથી આવતી લાંબી,
કોઈ
એ તો કહું.
ઓલી એક ફેરો ડબલું લાવ્યો તો ભદ્રેશ ખબર, એ લઈ દે.
હમ હા તે તો ટોબેકામાંથી પછી લઈ આવશું.
હા હા, ખમણ ચાહે છે બાપા, આકડી કિલો લાવો ને,
ખમણ રોપા લઈ દે કે હા તે કયો તો લઈ આવે. હા નહીં પોણો કિલો થાય ને કિલો જોવે.
કિલો ભલે કોકને પાંચ દેવા હોય તો દેવા એમ.
હા તે જાઓ તો લઈ આવો.
હા, દાઢી કરી લઈ પછી જાય.
ખમણ ખમણ પૂરી ખીર શાક અને ભૂંગળા તળ નાખશું.
હા હા, ભૂંગળા છે ને.
હા તે સારું જોવે. હા છે ને ઓલા મસાલા વાળા છે.
એ ભાગો બેન, તમે લુગડા બગડશે ને કેવું ઊભી થાય, હું લોટ બાંધી દઉં.
ના,
હવે બાંધવા દે લઈ હું શાકમાં તેલ આવી ગયું.
હા તો બાય થાય હે.
ચાલો હું શાક વઘારી નાખું ફટાફટ.
જો Govani જમાડવાની છે તો મારા મમ્મી પૂરી પૂરી તળવા મેળા અને મારા બાએ પૂરી બનવા મેળા.
તો જો મસ્ત આપણે પૂરી બની ગઈ છે. જો આમાં આપણે એટલી પૂરી બની ગઈ છે ને થોડીક બનાવવાની બાકી છે. મારા બાજુ પૂરી દબાવતા જાય ને હું તળતી જાવ. હાલો તમે youtube ફેમિલી બધા જમવા, આપણે Govani જમાડવાની છે. ફેનિલભાઈ કીધું એમ તો હારો તમે હાલી આવી જાઓ બધા જમવા. આપણે પૂરી તળ નાખી ને બા દબાવે છે. હાલ્યો
હા હો, હું જો પૂરી દબાવું છું, મસ્તીની પૂરી દબાવી છે ને તાર દાદા ને ગયા છે ઢીંગુ બહાર, આવશે પછી Govani જમાડશું ત્યારે બતાવશું.
તો હાલો તો મસ્ત જમવાનું તૈયાર થઈ ગયું છે આપણે ને બાળકો બધા આવી ગયા છે. થાળીઓને એવું તૈયાર કરી નાખી. તો જો રસોઈમાં મસ્ત પૂરી, ચટણી, ખમણ, આમાં છે ભૂંગળા અને આમાં છે સોલે ચણાનું શાક અને આમાં આપણે ખીર બનાવી છે.
બેવો પાસે
તો આપણે બાળકોને જમાડી દઈએ. અને પૂરી એટલી છે ને તો પાછો લોટ બાંધે, મેં થોડોક બાંધી ગયો ને એમ બાળકોનું કઈ નક્કી ન, થોડુંક વધે સારું એમ.
પછી હું એક બે હામાં હોય તો બોલાવી દઈએ.
તો સાંઈ ગોવણીઓ બધી બેસી ગઈ છે તો આપણે Govani નાકડી જમાડી લઈ.
સુખી ભવ અન્નદાતા સુખી ભવ, અન્નદાતા સુખી ભવ.
ખાવા મળો બધાય ખાવા મળો હવે. સારું જો તો આપણે ગોવણીને જમવા બેહાડી દીધી છે. Govani જમી લે, માતાજીનો દીવો કરી નાખ્યો છે, કારણ કે આપણે ચૈત્ર મહિનામાં જમાડી એટલે પિતરોનો દીવો કરી નાખીએ અને ગોવણીને જમાડી લઈ. તો Govani તો બધી જમવા બેસી છે. નાના નાના બાળકો એવું નહીં કે Govani જ તે, પણ આઠ દસ છોકરીઓ હોય ને બીજા બધા બાળકો હારે, એટલે બધા બાળકોને આપણે જમાડી લઈએ. હાલો બધાને જોઈ દઈ દઈએ આપણે. હું હું જોઈ હું ને ઘડી ધ્યાન રાખીને અમે જમાડી લઈએ હવે Govani. તો આપણે ફેનિલભાઈને વેચવા દઈ દીધી ચોકલેટો કા. જો કેડબરી ચોકલેટનો ડબ્બો લઈ આવ્યો.
હા,
આપણે બધા છોકરાને વેચી દેવાની છે એક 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 એકને. જમી જમીન જાતા જાય ને એટલે એમ બધાને એક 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 ચોકલેટ દઈ દેવાની એમ.
નીચે દે, આપણે આંબી દો. જો આમાં નથી અંબાતું
તો આને તો દઈ દીધી, ત્યાં ખાવા માંડ્યો છો. શું કરશો તું? હે
ક્યાં કર રહે?
સોકેટ સોકેટ દઈ દો એને સોકેટ. જો સારું તો આપણે જમીન જાય ને ફેનિલભાઈ બધાને એક એક ચોકલેટ દેતા જાય કા ફેનિલ? ફેનિલભાઈ મસ્ત ચોકલેટ બધાને વેચવા માંડે, દઈ દે. એ તો વૈધા એકને દઈ દે.
ઓય એ તાલી.
નાખી દે, ન્યા મૂકી દે.
તો એ બધાને ચોકલેટ વેચે, બધા ખાઈ લીધું. જો ખાઈ ખાઈને ફેની દેતો જાય કાંઈ તો દઈ દે ફેન બધાને એક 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 ને બસ બધાને દેતો જા.
આ એક એક દેતી છે. આવજો બધા હો.
જાઓ.
ચલો,
નાના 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 છોકરા, મજા આવે બધાને હો.
ઓલી ચો બધાને દેતી છે. જાઓ તમે જીનલ ને દે જાઓ.
દે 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 દે.
હા, આવી ગયું ભાઈ. એક ને દીધી.
મમ્મી ઓલા નું એક આપી.
હા
કોની એક ને દીધી?
હા, જો ફેની ભાઈ બધાને ચોકલેટ વેચી દીધી ને આપણે હવે વાસણ ઉટકવાના છે. જો બધાય બાળકો જમીન વહી ગયા છે ને આપણે લઈ લઈ વાસણ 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 ઉટકી નાખી.
હા, જો છોકરાને જમાડી લીધા અને અમે વાસણને ઘસી લીધા, નવરા થયા છીએ ને આ જો બધા ઘેર કેવું લઈને બેઠા છે. શું કરો છોકરા?
વાવ, અમે બધા અહીંયા ડ્રોઈંગ દોરીએ છીએ. જો
ડ્રોઈંગ દોરીએ.
અરે વાહ,
આ છે ગોજો, કાલાસી ગોજો. જો આ દોરવા જવો.
હાલો, વાહ, બહુ મસ્તી દોર્યો.
મેં આ દોર્યું. જો
આજની ભાઈ તમે શું દોર્યું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં છો? શુભેચ્છા રાખું છું. માતાજી હર હંમેશા ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું.
તું શું કરશો?
બેઠું.
તું બેઠો બધાને ધ્યાન રાખશો. હેતુભાઈ તમે
કઈ નહીં.
તો હા, જો કે કોનું ચિત્ર સારું થાય એને એક ચોકલેટ દેવાની. જેને સારું થાય એને એક ચોકલેટ મળવાની.
ઓકે.
હાલો ભાઈ, દોરવા મળો. કેમ જેને મજા આવી ગઈ ને?
હા હા,
જમી હકી ને? દીદી તું ને
હાડ મજા આવી ને.
મજા આવી ગઈ. ઘણા છોકરા જમી ગયા, મજા આવી ગઈ.
Thank you.
બાર તેર છોકરાને એસે હતી પણ વી પછી જમી લીધા, બહુ ખુશીથી જમી લીધા. અને જો બધા બેસી ગયા ને હું ઘેરે વયા ગયા અને એક એક ચોકલેટ આપી દીધી, ખુશી થઈ ગયા છોકરા.
આપણે જો અમારા બાઈએ કીધું એમ નવરા થઈ ગયા છે, હાથ બાથ લૂસવા મળ્યા, મસ્ત મજા આવી. બાળકો બધા જમી લીધા, અમે જમી લીધા, નવરા થઈ ગયા જમીન કાઢીને હવે ઘડીક આરામ કરવો છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા કરીશું પૂરો. જો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.